બુલેટિનની શરૂઆત કરીએ પહેલા જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે મહત્વપૂર્ણ સમાચારો.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. મુંબઈ આતંકવાદી હુમલાના માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાને દિલ્હી લાવવામાં આવ્યો. તેને પટિયાલા હાઉસ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તેના વીસ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જ્યારે અઢાર દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. એનઆઈએ અને રોની ટીમે મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાને સ્પેશિયલ પ્લેન મારફતે અમેરિકાથી ભારત લાવવામાં આવ્યો હતો. એનઆઈએ દ્વારા ઔપચારિક ધરપકડ કરવામાં આવી હતી. એનઆઈએ દ્વારા નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે વર્ષોના પ્રયાસ બાદ તેનું પ્રત્યાર્પણ થયું હતું. મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાને ભારત લાવવામાં આવતા ભાજપના નેતાએ સરકારની ઉપલબ્ધિ ગણાવી હતી. આ સાથે જ સંજય રાઉત અકળાયા હતા. સંજય રાઉતે કહ્યું હતું, છવ્વીસ અગિયાર હુમલાના માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાને જલ્દી જ ફાંસી આપવી જોઈએ. સંજય રાઉતે તહવ્વુર રાણાના પ્રત્યાર્પણ મામલે કહ્યું હતું કે આ કોઈ નવી વાત નથી. આ પહેલા અબુ સાલેમને પણ ભારત લાવવામાં આવ્યો હતો. જો મોદી સરકારમાં હિંમત હોય તો નીરવ મોદી અને મેહુલ ચોકસીને ભારત લાવી બતાવે. મહારાષ્ટ્રમાં મરાઠી ભાષાનો મુદ્દો વધુ ગરમાયો છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરે બેંક એસોસિએશને પત્ર લખીને મરાઠીમાં કામ કરવાનો નિર્દેશ આપ્યો છે અને આ સાથે તેમણે ધમકી આપતા લખ્યું છે કે જો આવું નહીં થાય તો તેમનો પક્ષ દ્વારા આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે. મધ્યપ્રદેશના પીથમપુરમાં પાઇપ ફેક્ટરીમાં આગનો બનાવ બન્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આસપાસના ફાયર વિભાગને તુરંત ઘટના સ્થળે બોલાવી લેવામાં આવ્યા હતા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ન્યુયોર્કની હડસન નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થતા ત્રણ બાળકો સહિત છ લોકોના મોત થયા હતા, જેમાં એક પાયલોટ અને એક સ્પેનિશ પરિવારનો સમાવેશ થાય છે. બિહારમાં વાવાઝોડા, વીજળી અને વરસાદે કહેર વર્તાવ્યો છે. ખરાબ હવામાનના કારણે ભારે અસર થઈ રહી છે. વરસાદ અને વીજળીના કારણે તોતેર લોકોના મોત થયા છે. બિહારના નાલંદામાં વીજળી અને વાવાઝોડાના કારણે ભારે તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. બિહારના નાલંદા, અરવલ અને સિવાનમાં વીજળી અને વાવાઝોડાના કારણે એકતાલીસ લોકો મોતને ભેટ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સોમવારે ફરી મળીશું. નમસ્કાર.